તો મિત્રો, આજે અમારો બીજો દિવસ. સવાર સવારમાં 4 વાગે જાગ્યા છીએ અને 4 વાગે અમારે અહીં નીકળવાનું છે. નાસ્તો બાસ્તો કરી લીધો છે બધા અહીંયા, તો હવે અમે અહીં નીકળશું. મિત્રો, સવારના 5 વાગ્યા છે અને પાણીની તરસ લાગી છે, તો સવારના 5 વાગ્યામાં કૂવામાં પાણી શીશીને કાઢવું પડશે. હવે આગળ તો શું આવે પાણી વાળું કોને ખબર. કૂવામાં ડોલ ભરાવી છે. ફોન પકડી રાખું છું હજર ને કૂવામાં નથી છે કે પાણી એમાં પેલા હે પાણી છે કે
પાણી છે જ. ડોલ આમ તો નહીં જ રાખ્યું બરોબર.
તો પાણી ભરાઈને બારું આવે છે ભાઈ. ધીમે ધીમે.
મસ્ત મસ્ત પાણી. એ કોઈને બોટલ ભરી હોય તો લાવો. અત્યારે બધા ભૂખ્યા છે.
ભરત, હવે શું વાર છે?
સવાર સવારમાં સોડા
તાવ ન લાગે.
ઓલું ઓરેન્જ બાબા કને પીવડે ને.
બસ. હવે બાસોર તો ગાધકડા નાનો એવો પોરો ખાઈને હવે અમે નીકળીશું આગળ. આગળ જઈને હવે નાસ્તાના ટાઈમે પોરો ખાશું. તો અમારા રાજુભાઈ ઊભા છે અહીંયા, મેડિકલ ઓફિસર છે.
બરોબર, ઓલા મહેમાન આવે.
રઘુનંદન અમારે
મહેમાન આવ્યા એ બીજા સિટી ને એને ખબર ન પડે. મંદિરની સામે બેઠા હતા. ગોગો કે છપ્પડમાં આવી જાઓ, છપ્પડમાં, છપ્પડમાં. હા, એને છપ્પડની નો ખબર પડે.
છપ્પડમાં આવી જાય.
આ ઓલા છપ્પડમાં આવી જાઓ, છપ્પડ.
કોણ કે?
એમાં અહીંયા ઓલો ઝાડવું હતું, ખબર હોય.
હા, કોણ કે તો છપ્પડમાં ગયો એમ?
વડલો પડી. એટલે ગોગો.
ઓલો ગોગો પ્રમુખ.
ઠેક.
છપ્પડમાં આવી જાય લોકો છપ્પડમાં.
અહીંયા ન્યા ટાંકો થઈ જાય ને, જોયું ને આપણે ખાલી બળ.
અમારે એરિયા નહીં.
તો કયો રાખો?
વેસવાનું બદલાવાનું. તો મિત્રો, અમે મંગલમાના આશ્રમે પહોંચી ગયા છીએ, કાઢકડા મંગલમાના મંદિરે.
ફોન કરજો. વચમાં પાછું મેં તમને હમણાં અઠવાડિયે 15 દી પહેલાં ફોન કર્યો હતો, રિંગ વાગે ઉપાડતા નથી. એવું થોડું હોય બાપુ.
તો હવાનો નાસ્તો આવી ગયો છે મિત્રો. હા હા, અહીંયા અમારે હવાનો નાસ્તો કરવાનો ચાલે આવી.
કરી નાખશે નાસ્તો વેલા.
હું બનાવ્યું છે ભાઈ નાસ્તામાં? દાંત કાઢે. હું છે નાસ્તામાં?
નાસ્તામાં ચા ભાખરી.
ચા ભાખરી છે.
હા, ચા અને જેને દૂધ ખાવું હોય એને દૂધ.
દૂધ. Thank you, thank you.
પણ thank you.
હું એને હું કીધું નતો સમજો. એમ જ છે એ આમ જો.
ઘેરે મારે કરતા ને વારા ઘડે બાઈ પૂજા કરે, હું નાખું, આ નાખું, હું પાણી નાખી દઉં. દર વખતે પૂછે, તેલ નાખવાનું, કઢી હોય તો કઢી નાખવાનું. વારા ઘડે ભાઈ હું પાણી નાખી દઉં.
ખીચડી ફેરવી દે, હવે ખીચડીમાં હું નાખું?
ખીચડી પીરસી દીધી હોય, તેલ નાખવાનું કે કઢી હોય ગમે તે. હવે કે હું નાખું, હું પાણી નાખી દઉં.
બરોબર છે ને.
વેળું કરી હોય મુંબઈની એને વેળું હું ખબર પડે.
પછી ઓલું શેડ વાળું.
ઠીક, ઓલા પ્રમુખનું ને મંદિરની અમે બેનો બેઠી હતી, લાભ છે બેન ગળતી થઈ.
હા.
હવે તમે સપ્પડમાં આવી જાઓ, સપ્પડ સપ્પડ સપ્પડ. ઓલી બેન ઓલે એટલે સપ્પડની તો ખબર.
પણ કા ગયો?
મને કે ભૂરા તું પાછો આવજે.
કે કઈ જવો બાકી?
કોને મહિલા ને?
જેને કેવું એને.
મહિલા.
વાંધો નથી કઈ.
વાંધો નથી.
હે દ્વારિકા દ્વારિકા હે.
હાલો, ગાડી લઈને દ્વારકા હો ભાઈ, ગાડી લઈને, ટુ વ્હીલ લઈને. મિત્રો, માંગલમાના મંદિરથી હવે અમે વિરજાનગર ગામમાં પહોંચી ગયા છીએ. અહીંથી હવે અમારે સાવરકુંડલા જવાનું છે. સાવરકુંડલા અમારે બપોરનું ભોજન અને થોડો આરામ કરીશું. જો અહીંયા અમારા મિત્રો બધા બેઠા છે.
અમારે આ ભાઈ ડૂક્યા છે, હાડ વેદ આવ્યો પણ એ કે ના હો ભાઈ, પગ નો અડવા દઉં કોઈને.
ખોટીનો છે એ નખરા કરે કાંઈ છું ને.
પ્રધાનજી તો કરો.
પ્રધાનજી જી મહારાજ.
બોલો બોલો.
આપણા રાજ્યમાં કેવું હાલે?
આપણા રાજ્યમાં શું ચાલી રહ્યું છે?
આપણા રાજ્યમાં તો ભલા મને શું કેવું, પણ આમ જોતો ને બધી સંખ્યા આપણી
<laughs>
આપણું સૈન્ય દળ કેવું મજબૂત છે.
દાદાને હું કહું છું તમારું?
હે, શું પ્લાન છે? ક્યાં જાવ તમારે?
જે હોય પ્રધાનને થઈ ગયો.
દેહર જાવ તમારે? દેહર.
ના ના, સાંભળી.
તારે યારે હશે તો સાપરિયાળી પોગાડે.
એમાં ધ્યાન રાખીએ હો.
બાપા પર જોજે હારે લેતો.
વિદ્યાનગરથી નીકળી ગયા છીએ. એક ભાઈએ ચા પાયો, ચા પીને નીકળ્યા ગયા છીએ. તો હવે જવાનું છે સાવરકુંડલા. સાવરકુંડલાની અંદર અમારે ભોજન કરવાનું છે અને આ મને હાકલા મારે છે ક્યારનો રાજુ કે તને એક સીન દેખાડું, સીન દેખાડું, સીન દેખાડું. એનું સીન હોય કોને ખબર.
એ પહેલેથી ચાલુ કરે અને ઉડાડું કબૂતરને. જો.
ઘડી ખાય.
પહેલેથી આમ તો એકદમ.
ઉભો રે, ઉભો રે.
એ કબૂતરે ત્યાંથી ઉડતા નથી. એ કબૂતરે ઉડતા, ઓય કબૂતરે ઉડતા નથી. એ ભણા.
અરે ભાઈ, મને એમ કે ધૂળ નાખો.
એ તો આબરૂ ના કર્યા રાજુ.
એટલે નહીં, મને એમ કે ધૂળ નાખો તો ઉઠી જાય, તો પાણો વાગી જાય.
ત્યાંથી કબૂતરે નો ઉડ્યા.
તો મિત્રો, તડકો થઈ ગયો છે, 11 વાગવા આવ્યા છે. લગભગ હવે અડધી જ કલાકની અંદર અમે સાવરકુંડલા પહોંચી જઈશું. જાય છે, તમારી નજર પૂગી ત્યાં સુધી અમારો સંઘ હાલ્યો જાય છે. જો આ બધા અમારી સાથે છે. 30 જણાનું ગ્રુપ છે અમારું હાલવા માટે અને 100 જણા અમારી સાથે છે સેવામાં. તો જોડાઈ રહો અમારા વિડીયો સાથે, લાઈક કરો, શેર કરો અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરો.
એ તો આઈના છે પેટના. કનુભાઈ કળસરિયા તો પેટના છે. આ તો વખતે ડોક્ટર છે. એ કાન, આંખ, નાક, ગળું અને જીભ.
જીભના વધારે, જીભના વધારે, જીભના મેન ડોક્ટર છે એ.
3 કરોડ તો આવડી ગયા દો. ઓલા મારે ખાવું હોય તો હું લઈ લઈ.
સ્પેશિયલ બતાવી ગયો.
3 કરોડ.
ખાવું થાય ને બે દી કાંઈ મારી ઊંચું રહે છે. પછી સાંજે વેલ જઈએ છે, મંદિર વટાડીએ છીએ. પછી નાથી વાળીનો ગેલો સાલો તો માણસ એમ આવ્યા કરે ના અહીંયા, પછી મોડું પડી જાય.
હાલો દાદા, જય અખારામ.
રામ હું ભાઈ.
મિત્રો, 12 વાગે પહોંચી ગયા છીએ અમે સાવરકુંડલા. જો અહીંયા આરામ કર્યો છે, જમવાનું બહાર બને છે, જમવાનું બને છે અહીંયા અમારું. જો અમારો ટેમ્પો. મિત્રો, જમવાનું થઈ ગયું છે. ચલો જમવા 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 જમવા. 1 વાગ્યો છે ને 1 વાગે અમે જમવા બેસી જાઓ. તો મિત્રો, જમવાનું આવી ગયું છે.
જય બોલે તે પાછા બોલે.
બસ બસ, બીજું કઈ નહીં. છે કોરી.
તો મિત્રો, જમી લીધું છે, હવે અમે હોઈ જઈશું. હોઈ જઈશું ને હવે 4, 4:30 નિરાચર નીકળશું. તો ગુડ નાઇટ. હાલો હાલો, મરદ થઈ જાવ.
મરદ નથી થાય એમ. મેં આમે છે ને ખંભો દુખતો તો મારે ત્યાં આમ ઓલું છે પતંગિયા વાળું, હું બોલા ખંભો હારો ભાઈ ઊભા ઘણું એનું થાય પણ કે એવું ઈ કે લે લે. રમેશ નું સિરિયસલી જે થતું હોય ને એ જ કહેવાનું. થોડીક ખમો, જે થાય એ કહેજો. પગ ઉપર મેં થોડું બસ બસ કાંઈ થાય આવ્યું તો કહેજો મને. શું ઊભો આપે ને ઊભો, હા એ જ હું જોઉં છું. આ અત્યારે અહીંયા પકડે, આ નસ પકડે, હાથ નો અડાડે.
આખો
પૂરો ભાગ છે ને આમ પોળો કરો, દબીને દબીને કરો થોડો.
સાવરકુંડલા.
તો જય માતાજી મિત્રો. સાવરકુંડલા બપોરે જીમા હોતા, નાયા ધોયા અને 4:30 નીકળ્યા છીએ, એક્ઝેક્ટ 4:30. એટલે બધાને અનુકૂળ આવે કે હવે નીકળીએ, તડકો નથી બહુ, તો જ હાલવાનું. ખોટી ઉતાવળ એવી કંઈ છે નહીં. આપણે કાંઈ એવો એવોર્ડ લઈ લેવાનો નથી કે એટલા કિલોમીટર કાપી નાખી, આજ અહીંયા પૂગી જાય, આ તે. એટલે નિરાંતે જ હાલવાનું, બધાને અનુકૂળ આવે એ પ્રમાણે. કોક કે હવે થાકી ગયા તો ને આ રોકાઈ જવાનું, બસ શાંતિથી. અને બસ કોઈ એમ કહેતું હોય કે એની હારે તો હું ખાવા જ જાઉં, તો હા, અમે તો ખાવા જ આવ્યા છીએ અને મોજ કરવા જ આવ્યા છીએ. ખાવા પીવાનું મોજ કરવાનું. હું તો ત્રણ ટાઈમ ખાવા જ આવ્યો છું હું.
આપણો 1.5 કિલો વજન વધ્યો.
હા, એટલે કોઈ એમ કહેતું હોય કે એની હારે તો હું ખાવા જ જાઉં, હા, અમારે ખાવા જ જવાનું છે. અને કંઈ અમારે એવી ઉતાવળ છે નહીં દ્વારકા જઈને કે અમે 7 દીમાં પૂગી જાઉં તો અમારું સન્માન કરવામાં આવશે. એટલે એ પ્રમાણે હાલીએ છીએ.
અને ખાવાની વાત કરું તો રામભાઈ છે મેનેજમેન્ટમાં, 100 કિલો વજન છે, એ પ્રમાણે એના વજન પ્રમાણે બધાને ખવડાવે છે. 4:30 છ આગળ લચ્છી પાઈ ગયા છે. 6 6 ગ્લાસ લચ્છી પાઈ બધાને, ઓછામાં ઓછી 4 તો બધાને પાઈ. પછી શરીર પ્રમાણે, બધાની કેપેસિટી પ્રમાણે, એટલે વાંધો નથી. અને હલ્યા જાય છે, જેટલું હલાય એટલું હલાય જ જાય છે બધાયથી, કારણ કે બધા હડપમાં છે, તૂટી કોઈ નથી ગયું અત્યારે. તો મિત્રો, પાણી પાવા માટે આવી ગયા છે અમને, પાણી અને શરબત. શરબત 5 વાગ્યા છે, 5 વાગે તે શરબત વરબત આવે છે તો બે વાર એક વાર. જો અહીંથી પાણી આવ્યું તો મોટો આખું લઈને આવી ગયો છે શરબત. અરે પછી
વાઈ ગયા એ પોઈ ગયા છે.
બટી અહીંથી તારો બસ.
તમારે કઈ પાણી નહીં પાવાનું?
નહીં હો ભાઈ.
તો લાવો ને હવે પી જાય. હેલો લાવો પાણી.
અને લચ્છી વાવવાની છે, લચ્છી.
હા, તો જડશે બધું પીવાનું કહેવાનું હોય તો.
ગરમા ગરમ લચ્છી.
લાવો ગરમા ગરમ.
જ્યુસ.
ગરમ ને વરાળો નાખે એવી ઠંડી.
જો અમે ખાવા આવ્યા છીએ અહીંયા એટલે લચ્છી આવી ગઈ છે.
જ્યુસ છે, જ્યુસ, ચીકુ જ્યુસ,
જ્યુસ છે, ચીકુ જ્યુસ
ચિંકુ.
લચ્છી તો કાલ નહોતી, આ તો આ જ્યુસ કહેવાય.
હતી ને, જ્યુસ છે. હજી આપણે નાખ્યું ને એટલે.
એમ ને શાકી લે. આ જો આ ચીકુ તો હું મોટા
ચીકુ જ્યુસ છે. શું છે?
લચ્છીને બે ભેગું કરી દીધેલું છે.
કેવી?
ચિંકુ.
ચિંકુ.
મોટા તરસ ફૂલ લાગી હતી, ત્રણ ત્રણ ચાર ચાર ગ્લાસ પાણી પી ગયા ડગીભાઈ જેવા. આપણે તો માપમાં જ પીધું, પણ એનું કહેવાનું એમ છે કે 4 ગ્લાસ પી ગયા. હવે લચ્છી તો કોને ખબર પીવાય.
એ મૂકે એમ તો ને. તો મિત્રો, નેહડી પૂગી જતી, નેસડી ગામમાં નેચડી. જય રણછોડ. 6 વાગ્યા છે, 6 વાગે નેહડી પૂગી ગયા છીએ. હવે આઈલી ચલાળા જવાનું છે, ચલાળા રોકાવાનું છે.
પૂગી જતી ભાઈ. હા, એક ભાઈ અમને ચા પીવા લાવ્યા છે.
પેલા તો એમ કે સાઈડમાં વયા હોય, સાઈડમાં આવું એટલે પછી અહીં છે, અહીં છે, અહીં છે, અહીં.
સાઈડમાં વયા હોય એમ કીધું. એટલે અમારે હારે ક્યાં એલા ટપાવ્યા. હજી અહીંયા લચ્છીનો કાર્યક્રમ ચાલુ છે.
હજી પગી છે લચ્છી.
હજી લચ્છી પૂગી જ છે.
અરે પણ કાંઈ ઘટે નહીં.
લચ્છી છે, એમાં શું નાખેલું છે?
અરે એમાં ગુલાબ જળ નાખેલું છે, આઈસ્ક્રીમ નાખેલું છે, ચીકુ ફ્રૂટ નાખેલું છે.
ચીકુ નાખેલા છે.
એને લચ્છીમાં ગુલાબ જળ છે.
સરસ લચ્છી છે, બરોબર કાંગડા છે. ગોલીભાઈ ક્યાં છે?
ચલ ચલ.
એ ભાટિયા મજા આવી ને?
અરે પણ
પાછો લેવા ગયો તો, પાછો લેવા ગયો તો.
તો વાંધો નહીં. લેવા જાય નો તો બનાવડાવી નાખો આગળ.
ખાલી બરફ લેવાનો હોય.
આવો આવો ભાણભાઈ આવો.
કેમ છો મામા?
લચ્છી લચ્છી પીવી છે તમારે?
મજામાં?
લચ્છી લચ્છી પીવો.
હા, પીવી જ પડશે ને. લચ્છી પીવો લાલભાઈ.
અજય ફોન કરો.
હવે બોલાય વગર ઊભો થઈ ગયો.
પાછું લઈ લેજો.
ના ના, હવે એટલું તો ખૂટવાડી દીધું ને ભલે.
કેજો.
એને નાખો, એને હાલે, બસ એટલું આપો.
ખીચડી આવી ગઈ છે. દૂધ આવી ગયું છે. અશોકભાઈ દૂધ લઈને આવ્યા છે ભાઈ. હા, ઉપર દૂધ સાઈડમાં મૂકજો.
આપો આપો આપો.
રોટલો આવવા દો. આખું બધે હો. બસ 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 બસ. તો મિત્રો, હવે અમે જમી લઈએ છીએ. પાથુરભાઈ બેઠા છે, ખીચડીને કઢી ખાય છે. અહીંયા અમારા ઠાકરજી જમે છે. ઠાકર
જમવા માટે.
એનું દૂધ છે અમૂલ. અમૂલ અમૂલ ડેરીમાં લેવા એમ કઈ. તો મિત્રો, અમે જમી લીધું છે, તો હવે અમે હોઈ જાહો. વાછરુભાઈ, એ વાછરુભાઈ,
આદેશ મારા વાલા, આદેશ.
હોઈ જાહો કે હવે?
જય દ્વારકાધીશ. હા બાપા, હવે હુઈ જશું, આરામ કરશું, ફ્રેશ થઈ જશું, સવારે પાછા નીકળી જશું.
આ જો કૂતરા હોવા દેતા નથી અહીંયા અમને.